હે, ના ના એવું નહીં. જો મારી વાત સાંભળો, મેં તમને આગળ ફોન કર્યો હતો, બરાબર છે? એટલે તમે એમ કહેતા હતા કે મારું બધું પૈસા વપરાઈ ગયા, એટલે આ વખત તમે વીસ તારીખ બોલ્યા હતા, એટલે મેં તમને સત્તર તારીખે યાદ કરાયું કે હવે પૈસા કરીને રાખજો. ના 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 ના, હવે એ વાત તો સાચી છે, પણ એ બધું મારે નહીં જોવાનું, બરાબર છે? હે, અરે ભાઈ દવાખાને આવતા હોય તો હું શું કરું? હે, એ મું મરી જાય તો તાણી ભાઈ બીજું શું તાણી વાત કરો છો ટકા? ના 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 ના, પૈસા લઈ ગયા તા એટલે એ વખત આ બધું વિચાર નતો આવ્યો તમને? છોકરાને ઓમ છે ને તેમ છે. અરે મારે નહીં જોવાનું યાર, જો તમને કહું હું. હવે મારે વીસ તારીખે પૈસા જોવી, મેં તમને સત્તર તારીખનું યાદ કરાયું, બરાબર? ના ના, એનો મારો પ્રશ્ન નથી. હવે હા બસ પૈસા જોવી. હો યાર જગા.
હે ભૂમતા કાકા, ખરેખર નોટની અંદરમાં જીવડાના રહે એવું નહીં હોતું, નકર તમે નોટની અંદર જતા રહો, જીવડો છો તમે પૈસાનો.
ફૂમતાડજી, આ કુંડીના થડે પૈસા પડ્યા હતા, તમારા હતા?
ઓએ, આ તો પૈસા મારા છે.
આ એકમ પડ્યા હતા.
હા લ્યો કહો, પૈસા પૈસા કરો છો ને આ પાંચસો ની પાંચસો ની પડતી કરો છો. ઓર રાખો, ઓર રાખો.
બાપુજી એવું નહીં, આ શું છે ખબર છે? આ બંડલ હોય અને મારે કેવી આદત છે ખબર છે? ગણવાની ને એવી બધી આદત છે, એટલે હું આમ કરતો હોય ને કદાચ આમ પડી જાય.
એની વાત મને નહીં મનાતી ભૂમતા કાકા.
બાપુજી
તમારો હાથ રહ્યો ને સોલ્યુશન જેવો છે, અરે હાથમાંથી પૈસો ના પડે.
હવે તમારે સાચું કહું,
હા
હું એને પારખા લઉં છું, પારખા લઉં છું.
હા, તે રીતના પારખા વળે.
જો તમને કહું, મેં છે ને દહની નોટથી ચાલુ કર્યું હતું, દહની નોટથી હારા છે ને મને પાછા પૈસા હાલવા આવે છે.
હા
દસ, હો, બસો, ત્રણસો અને પાંચસો ની નાખી, અને હવે છે ને હજાર નાખો, બે હજાર નાખો, ત્રણ હજાર નાખો, પાંચ હજાર નાખો, દસ હજાર નાખો એમ કઈ.
સમજી ગયો તમારી વાત, હું સમજી ગયો. મેં હાલ ના કીધું કે તમારા હાથમાં ફેરિકોલ છે, આ હાથમાંથી પૈસો ના પડે અને પડી ચી રીતના ગયો.
એટલે મફુજી મારી વાત તમે સમજ્યા નહીં.
સમજી ગયો, તમે મોણો નો પારખા લ્યો છો, પારખા ઉપર આયા છો.
એટલે પારખા લેવા જરૂરી છે, તમને કહું હું, પારખા લેવા જરૂરી છે હરેક માણસને, એમને વિશ્વાસ ના કરે કોઈ દાડો.
હા કેમ ના કરાવરાય? શું કેવા માંગો તમે?
હવે મફુજી તમને સાચી વાત કરું, કલ્યાણજી ઓળખો તમે?
હા ઓળખું છું,
એ કલ્યાણજી મારા સિત્તેર હજાર રૂપિયા પાડી ગયેલા છે, તમને કહું હું.
એ ખબર છે.
અને તારનો હું કોઈ માણસનો વિશ્વાસ નહીં કરતો. દસ હજાર રૂપિયા સુધી નાખું અને દસ હજાર રૂપિયા સુધી હીરો મને પાછા આલી જાય ને પછી હું એના ઉપર વિશ્વાસ કરું છું.
ફૂમતા કાકા, હું અસલ વાત કરું હવે?
કે મોણો પારખ હોય ને તો રૂપિયા ઉપર પારખાઈ જાય મોણો, દસ હજારે જવાની જરૂર નહીં.
હે
આ પાંચસો રૂપિયા દડ્યા તો આલી ગયો, એટલે તો તમારે હવે મોની જવું પડે કે આ શૌકાર છે.
હવે મફુજી એવું ના આવે, પાંચસો રૂપિયા મું હાલ દઉં કોક ના જડ્યા હોય તો.
તમે આલી દો તો તો દાડો હમણાં ઉગે. અને કલ્યાણજીની વાત કરો છો, કલ્યાણજી હોય રાજા હતા ને એટલે અમે કહી દીધું હતું કે ભૂમતા કાકા મોણો હારો નહીં લાગતો, અમને સોર લાગે છે, તો તમે માનવા તૈયાર નતા.
હે
અને મારા સિવાય બીજા બે ચાર જણાને તમને કીધું હોય છે તો તમારે એસી નેવું હજારની પટ્ટી પાડીને કલ્યાણજી નીકળી ગયો.
હા નીકળી જતા એટલે તારનો જ હું ઈશ્વર નહીં કરતો. તમને મેં કીધું શું તાણી?
હા, એટલે તમે નહીં કહેતા કે દૂધના બળેલા સાહેબ ફૂંચી ફૂંચીને પીવો છો, ચેતન થઈ ગયા છો.
હવે મફુજી સાચી વાત કરું, તમે મારા એ હાથી રહેવા આવો ને તો હું તમારે પારખા લઉં.
હા,
તમારે તો વળી છે ને વીસ હજાર રૂપિયા સુધી પારખા લઉં.
તો પછી કોક દાડો ભગવાન ઉપર વાળો તમારો પારખ લેવા ઉતરશે તો હે
કશો તો નથી, રૂપિયા ઘણા છે,
પારખમ પાર પડશો કોઈ દાડો?
કોઈ વાંધો નથી.
હે ના ના ભૂમતા કાકા, હર્યું ના સારું લાગે.
હા રે એ તો મફુજી તો રહેવાનું.
આ મોણો હરિભાઈ નો લઈ આલેલો છે, જેવો તેવો મોણો ના હોય, એટલે તમારે વિશ્વાસ રાખીને બેસી જવું પડે.
અરે હરીભાઈ નો ગમે તેનો હોય પારખા તો લેવાના એટલે લેવાના.
તમે એક ના બે નહીં થો હે, કશો વાંધો નહીં, તમારી મરજી.
ના સારું સારું એવું નહીં.
હો ના બે હું છું બે હે ભૂમતા કાકા, તમારી વાતો જ ફરી ફરી છે.
હા હા,
ભેહો પાઈ નાખી તો હવે છે ને ભેહો પાઈ રહ્યા હોય તો સાંજ નાખી દો અને પછી પાંચ પૂડા કાપીને અને ભેહો નાખી દેજો ને પછી ફેર ભેહો પાઈ દેજો.
હારું
એટલે કે હું ખેતરમાં જઈને આવું.
હો.
હો ગમે થાય પણ પડખો તો હું લેવાનો લેવાનો લેવાનો.
પૈસા ખરેખર આ ફૂમતાડજી નું લગીરે ઠકાણું નહીં. જો તો પૈસા પડ્યા હોય સેવાના.
હવે હજાર રૂપિયા તો હોય ને ગીજામ ઘાલી દીધા છે અને હજાર રૂપિયા તારા મન પાછા આલી જાય, પણ પાંચ હજાર રૂપિયા પાછા હાલવા આવી તાણી હું ખરા ગણું અને તાણી આરો મારી પરીક્ષામાંથી પાસ થાય. પણ ના, પાંચ હજાર રૂપિયા જોઈને તો આરો લગભગ લાલચમાં આવી જાય અને પાછા નહીં હાલે, અને જો નહીં હાલે ને તો મારી પરીક્ષામાંથી ફેલ.
બે, ત્રણ, ચાર, પાંચ હજાર રૂપિયા. અલ્યા તારી આ વાતમાં મને કોઈ ખબર પડતી નહીં. મારા વૈકણા એક મહિનો થઈ ગયો છે અને એક મહિનાની અંદર મને દસ રૂપિયા જડ્યા, વીસ રૂપિયા જડ્યા, પચાસ રૂપિયા જડ્યા, સો રૂપિયા જડ્યા, બસો રૂપિયા જડ્યા, પાંચસો રૂપિયા મને જડ્યા અને આજ હજાર રૂપિયાથી મોડીને પાંચ હજાર રૂપિયા મને જડ્યા. અને દર વખત ફૂમતાડજી નું પૈસા લેવા જઉં એટલે ફૂમતાડજી મને એક જ વાત કહી છે, અલ્યા તારી ખેગરજી આ પૈસા તો મારા પડી જતા. ના ખેગર ના, આટલા આટલા પૈસા કોઈના કોઈ દાડો ના પડી. ફૂમતાડજી ફૂમતાડજી મને હવે તમારી વાત સમજાય છે.
ના ના ભાઈ, અરે તું તારે ઘરાક લાય ને યાર કોનો ઓવે. હે ના ના, મારી વાત તું સમજતો નહીં યાર. ઇકો ગાડીમાં શું થાય છે ખબર છે? ઇકો ગાડી એક છે ને કાગળનો વાઘ કહેવાય, એમાં કોઈ મારી સેફટી નહીં. અને મારા પાસે રૂપિયા ઘણા છે, બરાબર છે? અને કાલ ઉઠીને ચોક ઠોચીને જતા રહે તો મારું બધું એ નિયમ હું મરી જાઉં. હા, એટલે ગાડી છે ને ભારે લાવવાની છે. હોય ના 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 નહીં રાખવી. હા હા, તું તાર ઘરાક લાય, એ તો લાવશે ગમે તે લાવવી હોય ગાડી તો. હાલ શું કરે વિચારી છે. સારું સારું, ડ્રાઈવરમાં તું આવજે. એ એ હારું. હા
ફૂમતાડજી
હા દાદાજી.
આ તમારા પૈસા પડી ગયા તા બોર ઉપર,
ઓવે અલ્યા, મારું બધું વાયરાને ઉડી જતા.
એટલે વાયરાના ઉડી ગયા તા ખીચામાંથી.
ઓવે ઓવે ઓવે,
પણ એવો તો કોઈ વાયરો આવ્યો નહીં હો.
અરે ખેગાજી, વાયરો જબ્બર આવ્યો તો.
એ ફૂમતાડજી સાચી વાત કરું તમને, આ પૈસા તમારા પડી નતા ગયા, તમે હાથે કરીને પડતા કર્યા તા મારું પારખું લેવા માટે.
હે તો હે ના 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 ભાઈ, તમારું પારખું મારે શું કરવા લેવું પડે?
એમ નહીં, તમે પારખા ઉપર તેમ ઉતર્યા છો કેજો મન વિશ્વાસ નહીં મારા ઉપર?
ખેગાજી એવું નહીં યાર, મને તો ઈજો તમારા ઉપર તો પૂરેપૂરો છે.
ના, વિશ્વાસ નહીં મારા ઉપર, ના કે તમે મારા પારખા ના કરો લ્યા. અને મારી વાત સાંભળો, હવે મારે તમારા બોર ઉપર કોમ કરવા રહેવું નહીં.
ના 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 ખેગાજી ના, અલ્યા મારા તમારા જેવી મોણાની જરૂર છે તમને કહું હું. અને હા શુક્લ, હું તમારા પારખા જ લેતો હતો અને તમે મારા પારખામાં પાસ થઈ ગયા હવે. એટલે છે ને હવે મારે છે ને તમારા જેવા મોણાની જરૂર છે.
હું હવે નહીં રહું.
કેમ કેમ?
ચમ અત્યાર સમયનું કોઈ નક્કી નહીં. એટલે તમે મારું પારખું લેવા માટે દસ હજાર નું બંડલ નાખ્યું હોય અને મારી જગ્યાએ બીજો કોક લઈ જાય તો નામ તો મારું આવે કે?
હે ના ના, પણ હવે હે
મારી વાત સાંભળો, મારા ઉપર આરોપ આવે અને મારા ઉપર આરોપ આવે એટલે આબરૂ કોની જાય?
હે
હરીભાઈ ની. ચમ કે હરીભાઈ મને એકર રખાયો છે.
એ વાત તો સાચી છે, પણ જો તમને કહું હું, હવે હું તમારા પારખા નહીં લઉં.
એ બધું મારે તમારી એક વાત હોભળવી જ નહીં. એક મિનિટ મારા વાયકણ ઉભું રહેવું નહીં. હું સમજો એટલે અમે ગોડા છે. એક દાડો ખેતરમાંથી પૈસા જડી, એક દાડો બોર ઉપરથી પૈસા જડી, એક દાડો કુંડીથી પૈસા જડી.
પણ મેં તમને કીધું જ ખરી કે હું તમારે પારખા લેતો હતો અને તમે મારા પારખામાં પાસ થઈ ગયા. હવે
એ બધું મારે કોઈ જોવું નહીં. હવે મારે કોઈ જોવું નહીં.
હે અરે પણ એટલે નહીં જાવું એમ કોઈ નહીં ભાઈ, તાન જા તાન વાત કરી છે કે અમાર તો હોય કઈ એક આવે ને એક જાય.
ના,
ઓવે
તે આવશે એને તમે તાર પારખા લેજો.
અરે કશો વાંધો નહીં, જો તમને કહું હું કઈ મોણે નહીં આવે ને તો મારા પાસે રૂપિયો ઢગલો છે, બરાબર છે? હું રોબોટ લઈ જાય.
તમારથી મોટું બીજું રોબોટ ચીયું
હે
કોઈ નહીં.
પકડ જોડો ઉપડો.
હા તે આ હેડ્યા
હા હા ઉપડો ઉપડો, કશો વાંધો નહીં.
જો પાવર છે હોય એમ.
જા પાસ થઈને તું ફેલ થઈને ગયો તાન, જા જા.
વાસ્કુજી શું કરો છો?
હો હરીજી, કોઈ ને કીધું તડકાનું હાદરું વાળીને મેલ્યું કે તમે ચી બાજ હેડ્યા?
બરોબર, મારે જ આવશે ભૂમતરજીના બોરે.
એમ કોઈ કોમથી જ આવું છે?
ના ના, એમણે ખાલી ઓટો મારવા.
ઓટો મારવા એમ?
ઓય
અરે હરીજી, મારે તમારું થોડું કોમ હતું.
શું કામ હતું કો?
ઘરમાં હટાણું થઈ રહ્યું હતું એટલે કીધું બલ્લુભાઈ જોડે ઉપાડ લઈ આવજો ને પાંચ હજાર રૂપિયા.
અરે એમાં મારે ચો ઉપાડ માગવાના આવે છે, તમે તાર માગજો. બલ્લુભાઈ ના ની પાડે, એના મોણા કમ્પ્લીટ છે.
હરીજી વાત સાચી છે, હાલ મુએ માજી લેવું, પણ હાલ અમે નવા નવા છે ને એટલે ઉપાડ માગતે શરમ આવે છે.
એવું છે એમ? હા તે કશો વાંધો નહીં, મને બલ્લુભાઈ ભેગા થાય એટલે હું વાત કર્યો.
મુએ માગું પણ અહીંયા કેવું લાગે કે નવા નવા છે ને વળી ઉપાડ માગવા માંડ્યા.
ના ના કશો વાંધો નહીં.
હા, હાલ જ મને આલી જજો.
સારું ફૂમતા કાકા,
હા હરીભાઈ,
અરે તમે કોમ કરો છો? ખ્યાગાજી જો કરી ગયા
ક્યાં આગળથી તો વન ફોડી ગયા, રવાના થઈ ગયા, ઘર જતા રહ્યા.
ઘેર ગયા એટલે ગાડી મેલ્યા કે એમણે ગયા?
એટલે હરીભાઈ એ તમારે જે સમજવું એ સમજો, તમને કહું હું મારે કોઈ બી મોણા નથી ને પારખા લેવાની ટેવ છે.
હા હા, પારખા કેવો પારખા?
હવે એટલે હરીભાઈ કોઈ બી મોણાને જાણવો હોય ને કે આનો સોર છે સૌકાર છે તો એને પારખા લેવા જરૂરી છે.
એટલે ખેગાજીને તમે કેવો પારખા લીધો?
એટલે ખેગારજી છે ને જે જે જગ્યાએ કામ કરતા ને એ જગ્યાએ હું પૈસા નાખતો, એટલે એના ઈમાનદારીથી પૈસા તો પાછા આલી જતા. પણ છે ને છેલ્લે મેં હું એકણ પાંચ હજાર રૂપિયા નાખ્યા એટલે એને મારા પારખામથી ફેલ થઈ ગયા.
ઓ તારી ખેગારીઓ પાંચ હજાર રૂપિયા લઈને જતો રહ્યો એમ ને?
ના જતા નહીં રહ્યા, પાંચ હજાર રૂપિયા એને મને પાછા આલ્યા, પણ પાછા આલીને એને એક ભૂલ કરી.
તો તાર શું ભૂલ કરી?
એને પાછા આલીને મને કીધું કે ફૂમતા કાકા તમે મારા પારખા લીધા તેમ એમ કરીને ટાણો સડાયો હોય ને લ્યો.
ઓ તારી રીસડી એમ ને? અરે ફૂમતા કાકા તમે તો પારખા કરો અને ખેગારીઓ એટલો બધો હાસો હોય તો એને રી ચડાવવાનો ચો આવે છે કેજો.
હા મારું કેવું આવ્યું છે કે હું છે ને ગમે એટલા રૂપિયાના પારખા લેવું પણ ઈયન ચોક આવી જવાના આવે ભાઈ.
ગાડી મેલ્યો ને?
જા જા.
બરાબર છે હો, ગાડી મેલ્યો. અરે આ તો મારી આબરૂ ઘટાડે કાલ ઉઠીને.
અરે આબરૂ તો જાય જ કી, તમે રખાવો એટલે તમારે આબરૂ ના જાય.
ખરેખર ખેગારીએ હોય કણ હાલ હાજર હોત ને તો દોત પાડી નાખો ત્યાં ના.
હવે કોઈ દોત પાડવા નહીં ના.
ફૂમતા કાકા, આ ખેગારીઓ તો હોજો, મને ચિંતા તમારી થાય છે.
કેમ?
અરે આટલી બધી બેહો છે, આટલી બધી જમીન છે, તમે એકલા કેવી રીતે પૂરું કરશો?
હવે હરીભાઈ થાય કામ કરે જવાનું અને બીજા મજૂર.
અરે ના રે ના, મજૂર લાવવાની કોઈ જરૂર નહીં, મારા જોડે હજી બે માણસો છે.
કેમ? કેમ? એવું એમ?
ઓય
બરાબર. માણસો તો હોય રહ્યા પણ મારે પારખા લેવાની ટેવ છે.
અરે ફૂમતા કાકા, તમારે જેવો પારખા લેવો હોય ને એવો લેજો.
હે પારખા તો હું લાયો પણ કોમ કેવું કરી છે રે?
અરે કોમની વાત કરો તમે? અરે કોમ તો દોડી દોડી કરશી. અરે.
ભત્રીજા, હવે પછી આવો છો હાથ ના મારતો. ખરેખર દોડી દોડીને તો મારો જીવ નીકળી જાય એવું થઈ ગયું છે.
કાકા,
હા
જીવ નીકળી જાય એવું થઈ ગયું, વાત હાચી, પણ જો બે તોલા પૂરેપૂરા.
હા ભત્રીજા, જીવ તો હક નીકળી જતો, બે તોલાનો દોરો છે આ તો.
હા ઓ કાકા, ઢૂંઢ મેં મારી હતી, ઢૂંઢ મેં મારી હતી, દોરાની ઢૂંઢ મેં મારી હતી.
હા હા, કેમ? હા, એ તમે શીખડાયેલું છે ને તને. હવે કોમ કર, ઘેર હેડ. હેડ કોમ હેડ હવે. હવે ઘેર હેડ કી ભાઈ, લે બસ હેડ હવે.
પણ આમાં શું તમે કરો છો? આ ઘેર તઈ લઈ રહ્યા હો. કાકા,
બીજું તો હું કરું હવે?
માર કાચી ના બતાવતા. જો આ પોલીસ કેસ થાય બરોબર, અને માર કાચી પહેરીને બજારમાં જાય ને એને ઘડી પકડી જાય.
હા, એ વાત સાચી છે, પણ એક આઈડિયા કર્યો હું. ઓને ભાજી અને અડધા તોલાનો દોરો કરી દે, વગીને ખાવાનો.
તાર પછી હવે ચોય હું દોરા તોડવા નહીં જવું હવે કોઈ નાય.
અરે લે, પણ એવું નહીં ભાઈ, લે તું રાખ ભાઈ.
પણ એમણે રાશિદા એવું કરું, પેલી કાળ બુટી માર કાચી ઘેર લઈને લઈ રહ્યા તરત, અને તમને ગમે તો વાત તો ટકતી નહીં, તરત જઈને કહી દે આજ તો તારા ભત્રીજે દોરો તોડી લાવ્યો બે તોલાનો.
આ તો હવે એ તો કેવું જ પડે કે વાત કરશે, તારા વખોણ નહીં કરવાનો. હા,
તું કહેતો હતો હું વખોણ ના કરું કે હવે
કાકા મારું મગજ ગયું નહીં હું
તો પછી આ દોરો માર કાચી પહેરીને ફરતા છે તો એમને એમ ટૂંકો આલી દે.
પેલા આખી નાખે અમે થાપ આવ્યો. લઈ હેડે હવે હેડ સોનું મનું.
હે ભૂમતા કાકા,
હા મફુજી,
જે મોણા કીધું લુગડે કોઈ દાડો ડાઘ ના પડવા દે, સરપંચ જેવી કોટી પહેરે, એને ચમ આજ મજૂરી કરવી પડે છે હાથે?
હવે તો સમય જેવો હોય ને એવું વરતવું પડે.
એટલે ચમ સમય બદલાણો?
એટલે મફુજી, માણસો ને પારખા લે એટલે માણસો ફેલ થઈ જાય અને પછી એના ઘેર રવાના થઈ જાય.
એટલે હેડાડી મેલ્યા એમ ને? એ તો ભૂમતા કાકા નક્કી જ હતું કે તમે પારખા લેવા ઉતર્યા હતા ને એટલે તમે હેજી હેજી ઊંધું જ કરતા હતા.
ના રે ના, ઊંધું ચો કરતો તો મફુજી, મોણાને ચેક કરવો જરૂરી છે. સોર છે સૌકાર છે?
એ ભૂમતા કાકા અસલ વાત કરું તમને, તમારા જોડે રૂપિયા ઘણા છે ને રૂપિયા ઝાલ્યા નહીં રહેતા ને એટલા બધું હુજે છે. રૂપિયા ના હોય ને તો ખરેખર તમે સોર સો સૌકાર એ કોઈને ખબર ના પડે.
કશું એવું ના હોય. હવે તમારી પાસે રૂપિયા નહીં એટલે તમને આ બધું આ છે ને બોલવું હુજે છે.
એટલે અમન હુજે છે. લ્યો અમન પારખા લેવા હુજે છે, તમને ચમ હુજે છે? કેમ કે તમારા ઘરમાં પૈસા ખૂજે છે તમને.
ના રે ના, એવું કોઈ નહીં. વાત કરો છો તે છેતરાઈ ગયેલા છે એક વખત એટલે
એટલે કોઈ તમારા જોડિયા કે જેતર જતા રહેલા છે, કોઈ છેતરી ગયેલા છે?
કશું કશું
અમન ચમ કોઈ છેતરી નહીં જાતું?
એ તો બરોબર છે જેમ ના રે ના,
માગે અને મળે. સોના મોના ઘેર બેહી રહેતા હોય તો છોકરા આવી હોય કઈ શું કેમ માળા કરો કે હરી ભરભુ હરી ભરભુ કરો? શું કેમ મથો છો?
શું કરવા પણ શરીર હેડે છે હાલ અમારે.
ચો હેડે છે? આ મોઢું તો સાથ હાલતું નહીં.
વાત કરો છો એ તો હવે તો રહેવાની ઉંમર થઈ એટલે
ના ના કતીલા થઈ ગયા છો, કચ કરવા જોવે તમારે. ઓય કોઈને રહેવા જ નહીં દેતા તમે, હાથી ઉભો રહેવા દેતા નહીં.
કશું. હવે અમે તો કાઢવા જશે હાથીને.
કઈડવા જો ને તો હારા, બટકો ભરો ને તો હારા.
ના રે ના, વાત કરો છો
અંતાણે લ્યો હવે તો મજૂરી કર્યા મરી જાઓ કે હેજી વેજી? હા
ના બાપુજી. અરે ભાઈ માણસો લાવી છે એ એકની જગ્યાએ બે.
એવું છે એમ?
ઓય
એટલે બે જણા નહીં પારખત તમે લ્યા કે?
ઓવે પારખા તો થાય જ.
હા નહીં ભૂલો તમે, આ કટેવ નહીં ભૂલો.
ના ભૂલે કોઈ દાડો વાત કરો છો અને અમે તો છો ગમે તે કરતા અમારે માણસો અંગાત વાત કરો છો, તમારે તો એ બધું જોવાનું આવે છે.
આ તો શીખ આલા છે, લાગુ પડે તો પણ તમને લાગુ નહીં પડતી. પથરા પર પાણી રેડો ને એવું છે.
અત્યારે અમારે નહીં વાપરી તમારે શીખતો ક્યાં નહીં આજે કરશે પરશે વાત કરો છો, આમાં શું છે?
ના ભળું કોઈ નહીં. તમે ત્યારે કરો સારી પૂળો, દોડીઓ લાવો ને સોણ ભરો, લાવો ઉપડાવું.
ના રે હા હા,
હા આબરૂ કટાઈ જાય એમ તો. આ બધા ગોમના નેકળ છે તો પછી જોહી તો કે સરપંચ સોણ ભરે છે.
હવે કોઈ વાંધો નહીં, અમારે તો વાત કરો છો તે આ માણસોની તૈયારી છે આપવાની.
એવું છે?
ઓય
ઘોડા ઉપર બેસી ગયા છે એમ? સારું સારું.
એ અલ્યા હું તમને બેન ઘેર ગોતું છું અને તમે બે ચોકન રખડતા હેડો છો.
અરે હરીભાઈ કોમે જ્યાં હતા અમે તો.
અરે કોમ તો હું તમારા જોડે લઈને આવ્યો છું.
શું કોમ લાયા છો?
એક જગ્યાએ તમારે બે જણા હાથી રહેવાનું છે.
હાથી?
ઓવે બોલો રેહો.
ઓય હરીભાઈ, ઓય
હા તો હેડો મારા હંગાત.
હેડો હેડો. વાસ્કુજી,
આવો બલ્લુભાઈ આવો.
પાળીઓ નાસી રહ્યા,
ના રે ના, સાલું જ છે,
હજી તો ખાસી બાકી છે.
હજુ કાલ નખાઈ રહે.
હવે મને એક વાતનો જવાબ આલો કે તમે મારી જમીન વાવો છો કે હરીજીની?
તમારી જમીન વાવું છું, ચમ આવું પૂછ્યું?
તો મારી જમીન વાવો છો તો તમને પૈસા માંગતા શરમ આવે છે?
એ તો બલ્લુભાઈ તમારા જોડે કોઈ દાડ માજા નહીં ને એટલે શરમ આવતી હતી.
અરે બાસ્કુજી, પૈસામાં શરમ ના રખાય ભલા આદમી. અને એમાં તમે હરીજીને કીધું.
એ તો પણ હવે હરીજી મને રખવરાયો છે એટલે હરીજીને જ કહું તાણે.
વાત સાચી છે, તમે તાર ગમે ત્યારે પૈસાની જરૂર પડે ને તો મારા જોડે આવી જવાનું.
હા તે હવે હું જાતે માજુ બસ.
લ્યો પૈસા પાંચ હજાર.
કેટલા છે? અને હું શું કહેતો હતો, બજાર જવાના છો તો ખાતર લેતા આવજો.
હા, બજાર તો જવાનું છે. ખાતર
હવે પાળીઓ નખાઈ રહી ને એટલે ખાતર નાખીને પાવા છે.
એટલે આજ પાળીઓ નખાઈ રહી.
ના કાલ નખાઈ રહી.
આ તો કશો હતો નહીં, હું હાલ બજાર જઉં અને ખાતર લઈને આવું તો તમે કાલ ખાતર આવીને લઈ જજો, અને હોજે આવો તો હોજે આવીને લઈ જજો.
સારું સારું, હા તો હું હજે આવું કે.
સારું સારું.
હા મારું પોંથો પાટણ. હા.